ભાગીદારની જ કારમાં ડ્રગ્સ મુકાવનાર માથાભારે ચિરાગ ગોટી પોલીસ સકંજામાં આવ્યા બાદ તેના આતંકના એક પછી એક વિડીયો વાયરલ થતા ફરિયાદો નોંધાઈ રહી છે. ત્યારે સોમવારે પોલીસે સિંગણપોર ચાર રસ્તા પાસે માથાભારે ચિરાગ ગોટીને સ્થળે લઈ જઈ વરઘોડો કાઢ્યો હતો, જ્યાં લોકોએ ચિરાગ ગોટીને ફાંસી આપો તેવી માંગ કરી હતી. પોતાના જ ભાગીદારની કારમાં ડ્રગ્સ મુકાવી ફસાવવાનું કાવતરું રચનાર ચિરાગ ગોટી સુપ્રીમ કોર્ટની લાલ આંખ બાદ કોર્ટમાં હાજર થતાં તેની ધરપકડ કરાઈ હતી. જોકે હવે તેના કરેલા પાપો સામે આવી રહ્યા છે. ચિરાગ ગોટીએ લોકો પર આચરેલા અત્યાચારના વિડીયો વાયરલ થયા બાદ તેની સામે ઠગાઈ, ખંડણી અને મારામારી સહિતની અનેક ફરિયાદો સામે આવી રહી છે. ત્યારે તપાસ કરી રહેલી પોલીસ ચિરાગ ગોટીને લઈ તે જ્યાં આતંક મચાવતો હતો ત્યાં સિંગણપોર ચાર રસ્તા પાસે રાધેશ્યામ સોસાયટીમાં લઈ ગઈ હતી અને તેનો વરઘોડો કાઢ્યો હતો. ત્યારે લોકોમાં ચિરાગ ગોટી સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને ચિરાગ ગોટીને ફાંસીની સજા આપો તેવી માંગ લોકો દ્વારા કરાઈ હતી.
ચિરાગ ગોટી કે જે આ વિસ્તારનો લુખ્ખો છે, એના વિરુદ્ધમાં 10થી વધુ ગુના દાખલ થયેલા છે. હજુ પણ એને જેને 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 એને હેરાન કર્યા હતા, પરેશાન કર્યા હતા, લોકો આવી રહ્યા છે. વધુ વધુ ફરિયાદો દાખલ કરીશું અને ગુજસીટોકની કાર્યવાહી પણ કરીશું અને આનાથી પણ વધારે થતું હોય તો એ પણ કરીશું.
નામ અલ્પેશ મિયાણી. હું ચિરાગ ગોટીનો ભાગીદાર છું. ચિરાગ ગોટીએ મારી ગાડીમાં ડ્રગ મૂકીને પ્લાન્ટ કર્યું હતું અને એ અનુસંધાનમાં પોલીસે સાચી દિશામાં તપાસ કરીને ચિરાગ ગોટીને સકંજામાં લઈને એને એરેસ્ટ કર્યો છે. એરેસ્ટ કર્યા પછી અસંખ્ય લોકો એના ભોગ બનનારાઓ સામે આવી રહ્યા છે.
અત્યારે પોલીસ દ્વારા એનો વરઘોડો કાઢવામાં
અત્યારે જે વરઘોડો કાઢે છે એ બદલ હું સુરત પોલીસનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપણા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કુખ્યાત છે ચિરાગ ગોટી?
આ ચિરાગ ગોટી બહુ મોટો કુખ્યાત છે. સુરતના કતારગામ વિસ્તારમાં એક આતંકવાદી જેવી પ્રવૃત્તિ છે એની.
નામ પાર્થ મિયાણી.
આજે ચિરાગ ગોટીનો વરઘોડો નીકળ્યો છે, શું કહેશો?
બસ, આજે મને અંદરથી એટલી શાંતિ થઈ છે. કેટલા દિવસથી એક રિક્વેસ્ટ કરતો હતો કે બસ આનો વરઘોડો નીકળે. જ્યારથી પોલીસમાં હાજર થયો છે ત્યારથી અમે લોકો એક જ રિક્વેસ્ટ કરતા હતા કે આના અમારા એરિયામાં, અમારા સોસાયટીમાં આનો એક વરઘોડો નીકળે એટલે પબ્લિકને ખબર પડે કે આના જેવા કેટલા આતંકી છે જે નાના માણસોને હેરાન કરે છે. એના ઉપરથી ખબર પડે કે ભાઈ, હવે કઈ રીતના હેરાન કરવા, શું કરવું ભાઈ. અને એક સુરત પોલીસનો હું એક આભાર માનું છું કે જાહેરમાં એનો વરઘોડો કાઢેલો છે.
શું કહેશો, પોલીસે જે પ્રકારે કાર્યવાહી કરી છે?
પોલીસે જે અમારી જે દિલથી એક રિક્વેસ્ટ હતી એની ઉપર એક નંબર કામ કર્યું છે એ લોકોએ અને સુરત પોલીસનો આભાર માનું છું અને ખાસ કરીને શ્રી આપના હર્ષભાઈ સંઘવીનો આભાર માનું છું.